તો સુરેન્દ્રનગર આરટીઓ વિભાગના કર્મચારીઓએ પડતર પ્રશ્નોને લઈ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરટીઓના કર્મચારીઓ દ્વારા પ્રશ્નોનો કોઈ ઉકેલ નહીં આવે તો ચાર માર્ચથી માસ સીએલ ઉપર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો સુરેન્દ્રનગર આરટીઓના અધિકારી અને કર્મચારીઓના વિવિધ પ્રશ્નો અને માંગણીઓની વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે આનો હજી સુધી કોઈ ઉકેલ નહીં આવતા સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. ત્યારે તેના પડઘા સુરેન્દ્રનગરમાં પણ પડતા આરટીઓ કચેરીના કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી લગાવી વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પ્રોબેશન ચેકિંગમાં પડતી હાલાકી, ફ્લાઇંગ પદ્ધતિની ચેકિંગની વ્યવસ્થા, હેડક્વાર્ટરથી દૂર ચેકિંગ પોઈન્ટ પર આવવા જવા સરકારી વાહન, સળંગ સાત નાઇટ શિફ્ટની ફરજ સહિતની વિવિધ માંગો અંગે છેલ્લા ઘણા સમયથી વાહન વ્યવહાર વિભાગને રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાંય તેનો કોઈ જ ઉકેલ ન આવતા આરટીઓ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ દ્વારા કચેરીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આ બાબતમાં ફક્ત ખાલી સુરેન્દ્રનગર જિલ્લા નહીં, પરંતુ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મોટર વાહન ઇન્સ્પેક્ટરો ને પડતી દુવિધા માટે Gujarat motor vehicle technical association દ્વારા વિવિધ પ્રશ્નો જે લાંબા સમયથી પડતર હોય તે બાબતમાં છવ્વીસ તારીખથી વખતો વખત સરકારને રજૂઆત કરવામાં આવે, પરંતુ જેનો ઉકેલ નહીં આવે, જે જે બાબતે મોટર વ્હીકલ ટેકનિકલ એસોસિએશન દ્વારા છવ્વીસ તારીખથી વિવિધ કાર્યક્રમો આંદોલન વિવિધ કાર્યક્રમો દ્વારા આંદોલન કરી આ બાબતના સરકારને પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે રજૂઆત કરવામાં આવે છે.